DNTV, a leading local news channel of Vadodara.
માજલપુર વિસ્તારના સ્પંદન સર્કલ પાસે અવારનવાર સર્જાતા અકસ્માતના બનાવને લઈને કોંગ્રેસના કાર્યકર દ્વારા સ્પંદન સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલ મૂકવાની પ્રબળ માંગ કરવામાં આવી છે. માજલપુર વિસ્તારમાં આવેલ સ્પંદન સર્કલ પાસે રોજબરોજ ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે એ અકસ્માત ઝોન બની જતા અકસ્માતમાં નિર્દોષ વ્યક્તિઓ પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે આ સ્થળે ટ્રાફિક સિગ્નલ મૂકવા માટેની રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી સ્પંદન સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યું નથી. જેથી કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા આ સ્થળે પોતાની પીઠ ઉપર સાંકળ મારીને ટ્રાફિક સિગ્નલ મૂકવા માટેની માંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જોકે કાર્યક્રમ પૂર્વે જ પોલીસે સર્કલ પાસે આવી ગઈ હતી અને વિનોદ શાહને સમજાવતા તેમણે તેમનો સાંકળ મારવાનો કાર્યક્રમ મુલતવી રાખ્યો હતો અને જણાવ્યું હતું કે 15 દિવસમાં જો કોઈ પણ પ્રકારના અધિકારી પાસેથી જવાબ નહીં મળે તો ફરી આ જ પ્રકારનો કાર્યક્રમ કરવાની ચીમકી તેમણે ઉચ્ચારી હતી.
રોકી રહી છે.
તમે અહીંયા આવી જાઓ, સર્કલ બતાવી દો.
આ સ્પંદન સર્કલ, હું વિનોદ શાહ, વડોદરા શહેર પૂર્વ ઉપપ્રમુખ કોંગ્રેસ. સ્પંદન સર્કલ છે, ત્યાં વારંવાર ઘણા અકસ્માત થાય છે. આ એક્સિડન્ટ ઝોન છે અને અહીંયા બેફામપણે વાહનો જઈ રહ્યા છે. મોટી મોટી લક્ઝરી બસો છે, સરકારી બસો છે અને એ લોકો બિલકુલ ટ્રાફિક સેન્સ વગર લોકો ચલાવી રહ્યા છે વાહનો અને રોજ એક્સિડન્ટ કરી રહ્યા છે. થોડા દિવસ પહેલાં એક વ્યક્તિનું મોત થઈ ગયું, 25 દિવસ પહેલાં. પરમ દિવસ એક લક્ઝરી બસે ત્રણ કારને ઉડાડી દીધી. થોડા સમય પહેલાં એક છોકરો એ સર્કલ પાસે મરી ગયો. એક બેન રોડ ક્રોસ કરતા હતા તો બાઇકવાળા એને અથાડી. તો આમ રહ્યા રોજ કંઈક ને કંઈક. એક બરોડા કોલ સેન્ટર છે, બેંક ઓફ બરોડા કોલ, એની એક છોકરીનો પગ કાપી નાખવામાં આવ્યો. અહીંયા એક્સિડન્ટ થયો સર્કલ બાજુમાં. તો મારી માગણી છે અને અહીંયાથી હજારો છોકરાઓ Shreya school, little flower school, Bhavan સ્કૂલમાં ભણવા માટે જઈ રહ્યા છે અને એમને આટલા હેવી ટ્રાફિકમાં રોડ ક્રોસ કરવાની ખૂબ જ તકલીફ પડી રહી છે. તો અહીંયા ટ્રાફિક સિગ્નલ લાગે તો એ લોકો ધીરે સારી રીતે રોડ ક્રોસ કરી શકે. તો તે માટે મારી માગણી છે કે અહીંયા ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવે. ઉપવાસ પર ઉતરીશ કાં તો બીજો કોઈ પણ પ્રોગ્રામ કરીશ. આજે હું મારા શરીર ઉપર પટ્ટા મારવાનો, સાંકળ મારીને વિરોધ પ્રદર્શન કરવાનો હતો. વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ સાંકળ મારીને હું આની માટે માગણી કરવાનો હતો. તો આ કુંભકર્ણની નિંદ્રામાં રહેલા અધિકારીઓ જાગે, પરંતુ મીડિયાના આવતા પહેલાં જ પોલીસ ડિપાર્ટમેન્ટ આવી ગયું અને મને કીધું કે તમે આ કાર્યક્રમ ના કરો, તમે સરકારી રાહે કાર્યક્રમ કરો, સરકારી અધિકારીઓને પહેલાં સંપર્ક કરો, પછી તમે આગળ કરો. તો મેં એમની વાત માન્ય રાખી અને હવે હું મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરને આવેદન અરજી આપી અને માગણી કરીશ. જો 15 દિવસમાં મારી માગણી સ્વીકારવામાં નહીં આવે, પૂરી કરવામાં નહીં આવે, તો અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.